ૐ ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી. આ છવ્વીસ તારીખ એટલે કે શુક્રવાર, લલિતા પંચમી, શારદીય નવરાત્રિનું પાંચમું નોરતું કે પાંચમી તિથિ, અને આ દિવસને લલિતા પંચમી કહેવાય છે, શાંતિ પંચમી કહેવાય છે. પછી આપણે જોઈએ તો શુક્રવાર યુક્ત છે, એટલે આનું મહત્વ આ વખતે બહુ જ વધારે છે. અને એ દિવસે ઉપાંગ લલિતા વ્રત કરવાનું વિધાન છે, જે હું તમને બહુ જ સહજ અને સરળ ભાષામાં આજે હું સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ જે વ્રત છે એ કરવું કેવી રીતે, આ વ્રત જે છે એનું મહત્વ શું છે અને આ વ્રત કરવાનું જે વિશેષ ફળ શું છે એ આજે હું તમને કહું. તો સૌથી પહેલા આ વ્રત કરવું કેવી રીતે? તો આ વ્રત છવ્વીસ તારીખ શુક્રવાર, એટલે આ શુક્રવારે સવારે ઉઠી તમે જે કાંઈ પણ તમારું નિત્ય પૂજા પાઠ આદિ કરતા હોય એ કરી લેવાનું, અને એ કર્યા પછી જમણા હાથમાં જળ લઈ અથવા મનથી સંકલ્પ કરવાનો કે હું યથાશક્તિ ઉપાંગ લલિતા વ્રત કરીશ. બસ આટલો સંકલ્પ સામાન્ય લેવાનો, અને તમારી જે મનોકામના હોય તમે તમારી રીતે મનમાં બોલજો, કારણ કે બધાની મનોકામના અલગ અલગ હોય. તો આ એક સંકલ્પ કર્યો. સંકલ્પ કર્યા પછી એમાં એવું લખેલું છે કે આ દિવસે સફેદ વસ્ત્ર અવશ્ય ધારણ કરવા. તો સફેદ રંગના પૂરેપૂરા સફેદ કપડાં ના પહેરો કદાચ, કેમ કે કદાચ એવું હોય અમુક જગ્યાએ એવું માન્યતા પ્રમાણે કે અશુભ કહેવાય કે શુભ, જે કંઈ હોય તમારા વિચારો કે માન્યતા પ્રમાણે, તો ટૂંકમાં સફેદ રંગ થોડો વધારે હોય એ રીતના વસ્ત્રો ધારણ કરજો. જેમ કે પુરુષો છે તો લહેંગો પહેરી શકે કે ધોતી પહેરી શકે, તો એમાં કંઈ અશુભ આવતું નથી. પણ જ્યારે સ્ત્રીઓ પહેરે ત્યારે કદાચ એવું બધું ચર્ચાઓ થઈ શકે, તો એનાથી બચવા માટે તમને જે ઠીક લાગે તમારી રીતે એ વસ્ત્ર ધારણ કરવું, જો તમે આ વ્રત કરવા માંગતા હોય તો, નહીં તો પછી કંઈ વાંધો નહીં. તો આ વસ્ત્ર ધારણ કરવા પછી આખા દિવસમાં ગમે ત્યારે તમારી પાસે જે શ્રી યંત્ર હોય, ભૂપૃષ્ઠ હોય, મેરુપૃષ્ઠ યંત્ર હોય કે પછી આપણે કુર્મપૃષ્ઠ યંત્ર એટલે કે કાચબાવાળું જે કોઈ યંત્ર હોય, એની ઉપર યથાશક્તિ પૂજા કરવી. જેમ કે અભિષેક કરવો, જળથી સ્નાન કરાવો કે પછી પંચામૃતથી સ્નાન કરાવો, પછી સ્વચ્છ કરીને પછી આપણે કંકુ કે ચંદનનો ચાંદલો આદિ કરો. આ બધું દિવસ દરમિયાન કરી લેવાનું. પછી બની શકે તો અખંડ દીવો આખો દિવસ રહે એવો એક ટ્રાય કરજો, નહીં તો પછી કંઈ વાંધો નહીં, જ્યારે પૂજા કરો એટલો સમય ચાલે એટલો દીવો કરવો. હવે આખો દિવસ જ્યારે વીતી જાય ને પછી આમાં શું છે, ચંદ્ર ઉદય સમયના પછીનું મહત્વ વધારે છે આ વ્રતમાં, અને ત્યારે જ પૂજન વધારે વિશેષ કરવું એવું લખેલું છે. તો જ્યારે સાંજના સમયે ચંદ્ર ઉદય થઈ જાય, તો ચંદ્ર ઉદયનો સમય શું દરેક જગ્યાએ અલગ હોય, એટલે કદાચ હું બોલું એ યોગ્ય ન કહેવાય. તો તમે જે જગ્યાએ દુનિયામાં હોય કે દેશમાં હોય કે જ્યાં હોય ત્યાં ચંદ્ર ઉદય થાય પછી આમ તો ચંદ્રના દર્શન કરીને પછી આગળ બીજી પૂજા છે, પણ દરેક જગ્યાએ કદાચ સંભવ ના હોય ચંદ્ર દેખાય કે દર્શન થાય ના થાય, પણ ચંદ્ર ઉદયનો સમય થઈ જાય પછી તમારે ખાલી એક પ્રાર્થના કે આકાશમાં નમસ્કાર કરી પછી તમારે શું કરવાનું છે, તો તમારી પાસે જે શ્રીયંત્ર હોય તો શ્રીયંત્ર, શ્રીયંત્ર ના હોય તો લલિતાંબા દેવીની મૂર્તિ, આ બેમાંથી એક વસ્તુ તો જરૂરથી જરૂરી છે જ. આ બેમાંથી કોઈ પણ વસ્તુ એટલે કે મૂર્તિ કે યંત્ર જરૂરી છે, તો તમારી પાસે જે હોય એ. પછી શું કરવાનું છે કે જે લલિતા સહસ્ત્ર નામાવલી છે, એક હજાર નામ છે લલિતા સહસ્ત્રના, એમાં એક એક નામ બોલવાનું અને છતાં હાથે એ યંત્ર કે લલિતાંબાની મૂર્તિ ઉપર, જેમ કે સફેદ ગુલાબની પાંખડીઓ હોય કે લાલ ગુલાબની પાંખડીઓ હોય કે પીળા ગુલાબની પાંખડી હોય કે મોગરાની પાંખડીઓ હોય કે જુઈ કે ચંપો કે ચમેલી સુગંધિત ફૂલની પાંખડીઓ. અને આ એકમાત્ર સ્તોત્ર એવું છે કે જેમાં તમે તુલસી પત્રની તુલસી પત્ર પણ અર્પણ કરી શકો. પછી જે ચોખા હોય એ ચોખામાં કોરું કંકુ નાખી અને લાલ કરી દો. પછી એક એક આપણે કહેવાય એક એક ચપટી કે એક એક મુદ્રાથી આપણે ચોખા અર્પણ કરવાના યંત્ર કે માતાજી ઉપર. એ જ રીતે થોડા ચોખા હળદરવાળા કરવાના અને પછી અર્પણ કરવાના. કહેવાનો અર્થ શું છે કે એક હજાર નામ જ્યાં સુધી આપણે બોલીએ ત્યાં સુધી એક હજાર વખત આ બધી જે વસ્તુઓ છે એ આપણે યંત્ર કે માતાજી ઉપર અર્પણ કરવાની. અને એ જ્યારે પૂરું થઈ જાય પછી એવું નથી કે એ વ્રત પૂરું થઈ ગયું. પછી જો તમારી પાસે સમય હોય અને કદાચ એક દિવસ તમે બીજે ક્યાંય બહાર ના જાઓ અને માતાજીની સામે બેસીને સાધના ઉપાસના કરો, જેમ કે શ્રી સુક્તમના પાઠ કરો કે શ્રી લલિતા સહસ્ત્ર પાઠ કરો, સ્તોત્રનો પાઠ કરો, કે તમે જે અનુષ્ઠાન કરવા માંગતા હોય માતાજીના મંત્ર હોય, ભજન હોય, કીર્તન હોય, ચંડી પાઠ હોય, આ બધું જ કરી શકો. તમે જ્યાં સુધી રાત્રે જાગી શકાય ત્યાં સુધી, જેમ કે આપણે ગરબામાં આખી રાત જાગીએ તો એક રાત આપણે માતાજીની સાધના માટે પણ જાગી શકીએ. તો એ જાગરણ કરી અને જેટલું જગાય એટલું જાગી માતાજીની સામે આપણે અનુષ્ઠાન કરવું. પછી બીજા દિવસે સૂર્ય ઉદય બધું થઈ જાય, સવારે જ્યારે ઉઠીએ ત્યારે આપણે હાથમાં જળ લેવાનું અને પછી માતાજી આગળ પ્રાર્થના કરવાની, યંત્ર કે લલિતાંબા આગળ, કે મેં જે ગઈકાલે વ્રત કે પૂજા કે ઉપાસના કે અર્ચન કર્યું છે, હે માં, મારી શક્તિ પ્રમાણે, મારી મતિ પ્રમાણે, મારી બુદ્ધિ પ્રમાણે કર્યું છે, તમે મારી મનોકામના પૂરી કરજો અને કદાચ મારાથી કોઈ અજાણતાથી ભૂલચૂક થઈ ગઈ હોય તો એ માફ કરજો. આ વ્રત હું અહીંયા સમાપ્ત કરું છું. એ પાણી મૂકી દેવાનું. પછી જે શ્રીયંત્ર કે માતાજી ઉપર ચડાવેલું દ્રવ્ય છે એ બધું લઈ સરસ સાફ કરી અને પછી પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરજો. અને એ જે યંત્ર કે મૂર્તિ છે એમને શુદ્ધ જળથી સ્નાન કરાવી પાછું અભિષેક કે જેવું તમારે કરવું હોય તો કરી શકો, એ કરી અને કંકુ ચંદનનો ચાંદલો ને બધું કરીને પાછા માતાજીને કે યંત્રને બેસાડી દેવાના. અને આ વ્રત જે કોઈ મનુષ્ય કરે છે તો મા લલિતાંબા ત્રિપુર સુંદરીની એને પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે અને ગ્રહો હોય કે કંઈ પણ હોય દરેક પ્રકારની બાધા બંધનોમાંથી મનુષ્ય મુક્ત થતા હોય છે. જે છે એ આ છવ્વીસ તારીખે શુક્રવારે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી.